માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે તો વાતાવરણ છે વાદળછાયું, જુઓ તમે. હવે આપણે સૂર્ય થોડો થોડો ઉગ્યો છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધા. મિત્રો જુઓ, આજ તો ગરગુલી હેરાન કરતા હતા એટલે એને ચડાવી દીધા ટોલામ. લે એવો હેરાન થાય છે ને અંદર એને આ હોય હેરાન કરે છે. જેમ કે જુઓ મિત્રો, આ ચકલા હોય ખાય છે ને દોણા નાખે છે ને તો મારા વડે બધા ઉડરાય ઉડરાય કરે, ચકલાને ઉડાડી જ દે માર. એટલે એને કીધું અંદર પૂર દે ઘડીક વાર સોરે એમાં. પછી હમણાં કીધું થોડી વાર રોટલી નાખે એટલે આપણે કાઢીએ. અને જો આ રે જો ટિંકુ, એ ભાયા પાસ પટ પટ હટ હટ. જો મિત્રો, એ સોઈને અમે જતા એની મમ્મી આરી જુઓ, એને એમ છે કે અમારે ગરગુલિયાને મારે છે, એમ કોઈ મારતા નહીં, પણ પેલી ચકલાને હેરાન કરે એટલે અંદર મેળ દીધા યાર. મિત્રો, અમે આવી ગયા હંગુગ મહારાજના મંદિરે દર્શન કરવા માટે. તો આપણે હવે ખાતર નાખવા માટે ટ્રેક્ટર આવી ગયા છે. જુઓ, આપણે મકાઈવાળામાં ખાતર નાખવાનું છે, સોણિયું ખાતર, જેમ કે એમાં હવે રસકા બદરી પહેરવાની છે એના માટે હવે આવી ગયા છે અહીંયા. ખાતર ફોડવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે ત્યાં સાઈડે ચમકી એ સાઈડ નહીં જવું, એમ કે ઉડે છે. જો મિત્રો, આ ખાતર કેવી રીતે ફોડે છે જુઓ ખાલી, એના અંદર ફરકડી એવી ગોઠવેલી છે ને જુઓ ખાલી, નવરું એક જ ફેરે બધું ભૂકો કરી નાખે છે. જુઓ મિત્રો, આ તો શેટું રહેવું પડે, નકર આ તો ઓસમ બધું પડે, એના કારણે થઈ. મિત્રો, હવે અમે હેડે છે જીગરભાઈને બટાકામાં દવા છોટવા માટે, કેમ કે આજે નવરા હતા એટલે કીધું દવા છોટવા જતા રહ્યા. આપણે મજૂરીએ જે 2 રૂપિયા છે 3 રૂપિયા ઊભા થઈ અને હવે ડાયરેક્ટ એને જઈએ.
નહીં ને દવા છોટવા આવ્યા હા ભરતભાઈ બધા. હવે બોલો રોમા, શેમાં દવા છોટવાની તમારે?
બટાકું છોટવાની, જીરામ છોટવાની.
કેટલા પંપ છે?
હે?
કેટલા પીપળા છે?
પીપળા 500 થાય.
એક પીપળાના કેટલા છે?
એક પીપળાના 100 રૂપિયા.
એક પીપળાના 100 રૂપિયા દવા છે? તો તમારે શેઠ તો 50 રૂપિયા આલે છે, ના મેળાવે.
ના ના, એ તો ટ્રેક્ટર વાળાના.
ના, તમે પેલા બોલી જશે. આ વિડીયો છે ભાઈ, ચલાવવામાં આવશે, પોલીસ કેસ કરશે.
ના ના,
અમે પોલીસ કેસ થાય તમારા ઉપર.
50 50 રૂપિયા હેડી છે જીગો છોટવા થાય ને. પોલીસ કેસ તો મારા ભાઈ કરો બરો, બીજું છે ઘેર રોટલા ખોવા અહીંયા ખાયું.
અમે કંટાળી ગયો છે.
તારી
તમારે છોટવા આવી ગયા મિત્રો. અમે આ ગન લઈ લીધી છે દવા છોટવાની. આ પેલા રોમો પીસી અને હવે આ બટાકામાં દવા છોટવાની છે, આ બટાકામાં છોટવાની છે, પેલા બટાકામાં છોટવાની, પેલા બટાકા, બધે દવા આજે છોટવાની છે. મિત્રો, આપણે મળીએ. અમે હવે દવા છોટી ગયા બટાકામાં ને આ રોમા પીર હવે કે જીરામ છોટવા જવાના અને ઈયાટી છે અને એ હવે બહુ કંટાળી ગયો હે ભાઈ, એટલો કંટાળ્યો છે ને મારો ભાઈ જો.
અરે રોજો અરે ખોટો ટાઈમ બગાડો જીગલો. દોડા લઈને હેડું, તું ટ્રેક્ટર લઈને આય.
એટલે હવે આપણે હવે જઈએ. હવે જીરામ દવા છોટવા આવ્યા છીએ અને આપણે હવે દવા છોટવાની નહીં, પેલા ભરતભાઈ છોટવાના. આપણે હવે જઈએ ઘરે. અને જો આરે હવે ટોકું ભરાવા, ટોકું આપણે શું કરવા ભરાવા હવે? અને જો ભરતભાઈએ દવા છોટી, જબ્બર હલવાના છે. હવે પાઇપો ગેસ આમ મરી જાય, પાઇપો ગેસ આમ ભરતભાઈ મરી જવાના છે. તે જોયું જ છે આપણે બટાકામાં દવા છોટતા હતા, કોણ વેધર કરતું હતું. એને હવે આવી ગયા હતા હોય ઘરે અને આપણે હેડ્યા હવે થોડી મકઈ વાઢવા માટે. મકઈ વાઢીએ.